કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો આ દીકરીઓ માટે અને અમે આ સમૂહ લગ્નમાં કોઈ પણ ભેદભાવ રાખ્યો નથી દરેક સમાજ આમાં જોડી અને સાથે લઈએ છીએ એમાં પ્રથમ જે દાતારો જે છે એ અમારા ભાનુશાલીઓ છે એમાં બીજા પણ જોડાયેલા છે અને એ બધા દાતાર જે હોસ્પિટલના જે દાતાર બન્યા છે એ પણ છે અને ચાંદરા પરિવાર પણ છે દરેક રીતે અમે એને પૂરો પૂરો માતાજીને આશીર્વાદ લઈ આ ધજાવાળી પાસે અને કાર્ય સફન કરીએ છીએ અને જે પણ માણસો આ સમૂહ લગ્નમાં ભાગ લેશે અને દીકરીઓ પાસે અને માતાજી આગળ જે પ્રાર્થના કરશે પણ અપેક્ષા હશે એના બધાના પૂરા આ આ છે ફાયદો એ કે વિસ્તારમાં ક્યાં હોસ્પિટલ નથી ગાયો માટે માણસો માટે છે સગોડ ગાયો માટે એટલી સગવડ નહીં હતી એટલે અમે બટલીસ હોસ્પિટલ બનાવી રહ્યા છીએ પછી એમ્બ્યુલન્સ લેશું અમને ક્યાંથી પણ ફોન આવશે જેવી રીતે માણસ બીમાર પડે અને એકસો આઠ ને ફોન જાય એટલે એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી જાય તો આવી રીતે જ ગોઠવણ અમે કરશું કે અહીંયા ફોન આવે એટલે ગાયોને ક્યાં પણ બીમાર હશે કોઈ અપંગ હશે એમ્બ્યુલન્સ પહોંચી જશે એકડ માં એટલે હવે એકડ તો આ સો બાય અઢી આ જો બાઉન્ડ્રી લાગેલી છે અને કાલે કામ ચાલુ થઈ ગયું છે બહુ ખુશીનો આનંદ છે અને અમે જે પાટીદાર સમાજ જે અમે રાતા દળાઓ અહીંયા જોયું હતું ને આ જે દુષ્કાળ પડ્યો ત્રણ વર્ષ ત્રણ સતત દુષ્કાળ ભર્યો ત્યારે મંજી બાપા જે એલાન કર્યું હતું કે જે ગૌવંશ છે જે ના પાડી આપતા હોય એ અમારે રાતા તળાવ મુકામે અહીંયા ઘણે પહોંચાડો અમે એને સુરક્ષિત ખાનપાન બધું દેશું અને અમે સીધી થી જોડાના છીએ સતત અમારું અહીંયા કાર્ય ચાલુ છે પાટીદાર તરફથી અમે છ સેટ બનાવ્યા અને એક હોસ્પિટલની જરૂર હતી જે આપણે દીપભાઈ ગજરા એ આપણે રાતા તળાવે પૂર્ણ કરી છે અને રાજેશભાઈ પણ આ સંસ્થા સાથે જોડાયેલા છે તો એ બે દાતા પરિવાર નો ખુબ ખુબ આનંદ અને નિયણ્યુ આજે સિત્તેર જુગલ મંદિર નો નિયણ્યુ છે અને આપણે આપણે ગાયું પણ એક નિયણિત છે એ તરફ થી આપણે જે આ સહયોગ મળ્યો છે તો બહુ ખુબ ખુબ આનંદ થયો સાંભળીને જય ગૌ માતા જય ગૌ માતા મારું નામ જીજ્ઞા દિનેશ ચાંદરા

હોસ્પિટલ બની છે એ અમારા માટે ખુબ ભાગ્યશાળી ની વાતો છે અમારા ગુરુજી ઓધોરમ બાપા અઢાર વર્ણની આવર્યું છે એમણે એમાં અમારા બોલી સમાજ પણ આવે છે આજે તો અમારા ખુબ ધન્ય ભાગ્ય છે કે આજે રાતા તળાવ ઉપર મંજી બાપુ એ સાઉ જેને કેવાય ને કન્યાદાન એટલે મહાદાન અહીંયા કન્યાદાન આપી અને અહીંયાથી છોકરીઓને વિદાય આપશે એટલે ત્રણ ત્રિવેણી સંગમ નો અહીંયા અમે અમ જોયો છે

પ્રાચીન કાળથી પૂર્વ કચ્છનું વેપાર ઉદ્યોગનું મોટું કેન્દ્ર સુડી ચપ્પુછરી કાતર તથા કચ્છી હેન્ડીક્રાફ્ટના ગૃહ ઉદ્યોગ ધરાવતા ઐતિહાસિક શ્રી અજયપાર દાદા મંદિર શ્રી જેસલતોરલ સમાધિ શ્રી અંબાજી મંદિર શ્રી સચ્ચિદાનંદ શ્રી મામેદેવ બગથડા યાત્રાધામ શ્રી સ્વામિનારાયણ મંદિર જેવા તીર્થધામોની ભૂમિ એવા ઐતિહાસિક અંજાર શહેરના લોકોની વર્ષો જૂની લાગણી અને માગણીને ધ્યાનમાં લઈને गुजरात सरकार द्वारा आज रोज अंजार नगरपालिका ने अवर्गो दरजो आप, आप समुदायपूर्वक आभार भाई दीपक भाई कोडरा प्रमुख शिल्पाबेन के बुद्ध भट्टी प्रमुख पार्थ के सुरठिया कारोबारी नीलेश गिरी एम गोस्वामी शासक पक्ष नेता कल्पनाबेन पी गोर दंडक